મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં સર્જાયો ગમખ્વાર અકસ્માત. વડાલી ખેડબ્રહ્મા હાઈવે રોડ પર ગઈકાલે રાત્રિના સમયે સર્જાયો ગોજારો અકસ્માત. ઈડર તરફથી આવી રહેલ કારને વડાલીના રેલવે ફાટક નજીક નડ્યો અકસ્માત. પ્રાપ્ત માહિતી અનુસાર કાર ઝાડ સાથે ટકરાઈ હોવાનું પ્રાથમિક અનુમાન. કારમાં સવાર ત્રણ લોકો પૈકી બે લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા. 108 મારફતે ઘાયલ વ્યક્તિને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. વડાલી પોલીસે ઘટના સ્થળે પહોંચી બે મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડી અને આગળની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.